નમસ્કાર ભક્તો, આપ સૌનું સ્વાગત છે આપના પોતાના ચેનલમાં. ભક્તો, આજની વિડીયો ખૂબ જ ખાસ થવાની છે, કારણ કે આજની વિડીયોમાં એવો શુભ સંયોગ બન્યો છે. ભક્તો, જો તમારા ઘરમાં પૈસાની હંમેશા મુશ્કેલી રહે છે, તમારા ઘરમાં ચારે બાજુથી કોઈને કોઈ પરેશાની હંમેશા રહે છે, તો આ ઘોડાની તસવીરને તમારે કેવી રીતે અને ક્યાં મૂકવાની છે જેથી વ્યક્તિનું ભાગ્ય એવું ચમકી જાય કે જેમ આકાશમાં તારા ચમકે છે. ભક્તો, એટલા માટે તમારે ઘોડા સાથે જોડાયેલી આ વિડીયોને પૂરી જોવી જોઈએ. કહેવાય છે કે માતા લક્ષ્મી પણ એવા ભક્તો પર ખૂબ જ પ્રસન્ન થાય છે જેના ઘરમાં ઘોડાની આવી તસવીર લાગેલી હોય છે. માતાઓ અને બહેનો, આપને ચેનલ હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ વિડીયો જો તમે પૂરી જોઈ લીધી તો અમે તમારી ગરીબી, નિર્ધનતા હંમેશ માટે દૂર કરી દઈશું અને માતા લક્ષ્મી સ્વયં તમારા ઘરે દોડતી આવશે. એટલે બહેનો, તમને સૌને અમે જણાવી દઈએ કે તમે સૌએ મોટા ભાગના લોકોના ઘરોમાં ઘોડાની ફોટો જરૂરથી લાગેલી જોઈ હશે અને ખાસ કરીને 7 ઘોડાની એક સાથે ફોટો લાગેલી તો કેટલાય ઘરોમાં જોઈ હશે અને દરેક ઘોડો દોડતો દેખાય છે. તમે આ તસવીર એવા ઘરોમાં જોતા હશો જે ખૂબ જ અમીર છે અને તેમના ઘરનો દરેક સભ્ય અલગ અલગ ક્ષેત્રમાં પ્રગતિ કરી રહ્યો છે અને નવી નવી સફળતાઓ મેળવી રહ્યો છે. ભક્તો, શા માટે કેટલાક લોકોના ઘરોમાં ઘોડાની તસવીર બરકત નથી આપતી? એ જ સાથે ઘોડા કેવી રીતે કોઈને એટલા અમીર બનાવી દે છે અને કઈ ભૂલોને કારણે કોઈને એ જ સ્થિતિમાં ગરીબીમાં છોડી દે છે? કઈ ભૂલો છે? કેવા પ્રકારના ઘોડા હોવા જોઈએ? છૂટ ઘોડા રાખવા કે બંધાયેલા ઘોડા? સફેદ ઘોડા રાખવા જોઈએ કે પછી કાળા ખુશ ચહેરાવાળા હોવા જોઈએ કે પછી દુઃખી ચહેરાવાળા? કેવા પ્રકારની તસવીર તમારે રાખવી જોઈએ? અને સાથે જ ઘરની કઈ દિશામાં ઘોડાની તસવીર લગાવેલી સૌથી શુભ થાય છે? દરેક માહિતી આજની વિડીયોમાં હું તમને જણાવવા જઈ રહી છું. આ જ માહિતી તમને ખૂબ જ સરળ માધ્યમથી અને નાની વિડીયો દ્વારા આપવામાં આવશે. ભક્તો, એટલા માટે જો તમે માતા લક્ષ્મીને માનો છો, ભગવાન શિવને માનો છો, તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અથવા જય ભગવાન શિવ જરૂરથી લખો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયોને શેર કરો જેથી જ્ઞાનવર્ધક માહિતી બધાને મળી શકે. માતાઓ અને બહેનો, ભક્તો, વિડીયોને ખૂબ જ ધ્યાનથી સાંભળજો. શરૂ કરીએ. વાસ્તુશાસ્ત્ર હોય કે પછી વૈદિક શાસ્ત્ર કે પછી શિવ મહાપુરાણ, દરેક ગ્રંથમાં લખ્યું છે કે ઘોડો એટલે કે અશ્વ દોડતા જો તમને સ્વપ્નમાં દેખાય કે પછી ઘરની બહાર તમને દોડતા ઘોડા દેખાય કે પછી જો તમે દોડતા ઘોડાની તસવીર તમારા ઘરમાં લગાવી લો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવ મહાપુરાણ અને ઘણા સંતોએ પણ કહ્યું છે કે અશ્વ એટલે કે ઘોડો ખૂબ જ શુભ હોય છે અને સફેદ ઘોડો તમારા ભાગ્યને ચમકાવવાનું કામ કરે છે.
કહે છે કે તસવીરમાં ઘરમાં લગાવવાથી, એટલે કે દોડતા ઘોડાની જે તસવીર તમારા ઘરમાં લગાવો છો ઘરની અંદર, તો ઘર પરિવારનો દરેક સભ્ય પ્રગતિ કરવા લાગે છે, આર્થિક સ્થિતિમાં સુધારો આવવા લાગે છે. ધન જો તમારા ઘરમાં આવક શરૂ કરવી છે તો તમારે તમારા ઘરમાં 7 ઘોડાની તસવીર જરૂરથી લગાવવી જોઈએ, પરંતુ સાચી જગ્યાએ સાચા સ્થાન અને સાચા ઘોડાની તસવીર તમારે જરૂરથી લગાવવી જોઈએ, જેથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવી શકે. તમારી ભૂલોને કારણે જ આ સાચી રીતે કામ નથી થઈ શકતું. સાથે જ ધન આવક પણ શરૂ થઈ જશે જો તમે યોગ્ય ઘોડાનો ફોટો લગાવો છો તો. જો તમે બિઝનેસમાં, દુકાનમાં કે વ્યવસાયમાં કોઈ પણ રૂપમાં ઓફિસમાં લગાવો છો તો તે વધુ ઝડપથી કાર્ય કરે છે, કારણ કે દોડતો ઘોડો સફળતા, પ્રગતિ અને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. માતાઓ અને બહેનો, ચાલો વાતો આપણે ક્રમશઃ જાણીએ. 7 ઘોડાની પેઇન્ટિંગ તમારા ઘરમાં સમૃદ્ધિ અને ધન લાવે છે, તેને શુભ માનવામાં આવે છે, કારણ કે આ 7 ઘોડા ઘોડાઓમાં જે શક્તિ અને જીવન શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. જો કે આ પેઇન્ટિંગને તમારા ઘરમાં લગાવવાના કેટલાક નિયમો છે. વાસ્તુ અનુસાર તે બધા નિયમોની ચર્ચા કરવામાં આવી છે. ઘોડાઓની તસવીર ઘરોમાં હંમેશા ઇન્ટિરિયર ડિઝાઇનનો ભાગ રહી છે. ઘોડા ખાસ કરીને દોડતા પોઝિટિવિટીને દર્શાવે છે. ઘોડાઓની તસવીર ઘરોમાં સકારાત્મક ઉર્જા લાવવાનો એક શાનદાર માર્ગ છે. ઘોડાઓ ઉપલબ્ધિ, શક્તિ, પ્રગતિ અને શાંતિને દર્શાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર લોકોએ પોતાના ઘરમાં વપરાતી વસ્તુઓ વિશે સાવધાન રહેવું જોઈએ, ખાસ કરીને જ્યારે દિવાલની સજાવટની વાત આવે ત્યારે. જેમ કે પેઇન્ટિંગ, ફોટા કે વોલ હેંગિંગ. યોગ્ય દિશામાં લાગેલી પેઇન્ટિંગ સકારાત્મક ઉર્જા લાવે છે. 7 ઘોડાઓનું પેઇન્ટિંગ અંક 7નું મહત્વ છે. અંક 7નું વિશેષ મહત્વ છે. તેને ભાગ્યશાળી સંખ્યા માનવામાં આવે છે અને સંખ્યા 7ના શુદ્ધ અને ભાગ્યશાળી હોવા અંગે ઘણી વાર્તાઓ પણ છે. ઇન્દ્રધનુષમાં 7 રંગ, 7 મહાસાગર, 7 નક્ષત્ર અને પ્રાચીન ભારતના 7 ઋષિઓ તેના કેટલાક ઉદાહરણો છે. આ ઉપરાંત વરકન્યાએ હિન્દુ ધર્મમાં લગ્ન સમારંભ દરમિયાન 7 ફેરા લેવા પડે છે. તેની સંખ્યા 7 ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેનો સકારાત્મક અને શુભ લાભ મળે છે. 7 ઘોડાની પેઇન્ટિંગમાં 7 ઘોડાનું મહત્વ. હિન્દુ ધર્મમાં 7 ઘોડાઓને સૂર્યદેવ સાથે જોડવામાં આવે છે. આ ઘોડાઓ તે રથને ખેંચે છે જેમાં ભગવાન સૂર્ય સવાર હોય છે. આ ઘોડાની પેઇન્ટિંગની શુભતા દર્શાવે છે. વાસ્તુ અનુસાર ઘોડાની પેઇન્ટિંગમાં 7 ઘોડા શક્તિ અને સફળતાનું પ્રતિનિધિત્વ કરે છે. ઘોડાઓને દોડતા બતાવવામાં આવ્યા છે, જેમ સફળ અને સકારાત્મક જીવન તરફ આગળ વધતા તથા પ્રગતિનું પ્રતિનિધિત્વ કરે છે.
તમારા ઘર કે ઓફિસમાં 7 ઘોડાઓની પેઇન્ટિંગ હોવાથી નકારાત્મક ઉર્જા ઘટે છે. 3 ઘોડાઓથી પેઇન્ટિંગ પણ ઘરના સભ્યોના જીવનનો મહત્વપૂર્ણ લાભ લાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તે પૈસા રૂપિયા સંબંધિત સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. ઘોડાની પેઇન્ટિંગ લગાવવાની યોગ્ય દિશા તમારા લિવિંગ રૂમ, બેડરૂમ, ઓફિસ કે કમર્શિયલ પરિસરમાં તમે પેઇન્ટિંગ લગાવવાની દિશા વિશે વિચાર કરવો મહત્વપૂર્ણ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં 7 ઘોડાઓની પેઇન્ટિંગ માટે દક્ષિણ દિશા સૌથી સારી હોય છે, કારણ કે દક્ષિણ સફળતા અને પ્રસિદ્ધિ સાથે જોડાયેલી છે. તેથી તમારે આ દિશાની દિવાલ પર 7 ઘોડાઓની પેઇન્ટિંગ ટાંગવી જોઈએ. જે દક્ષિણ દિશામાં કોઈ દિવાલ ન હોય તો તમારા ઘરમાં ઓફિસની ઉત્તર કે પૂર્વ દિશામાં ઘોડાઓની પેઇન્ટિંગ લગાવી શકો છો. કોઈપણ અન્ય ઘોડાની પેઇન્ટિંગ લગાવવા માટે પણ આ દિશાઓને આદર્શ માનવામાં આવે છે. ધ્યાનમાં રાખવાની બાબતો: ઘોડાઓના મોઢા રૂમ કે ઓફિસની અંદરની તરફ હોવા જોઈએ. પેઇન્ટિંગ રૂમ કે ઓફિસના દરવાજા સામે ન લગાવવી જોઈએ, કારણ કે તેનાથી તમારા જીવનમાં નકારાત્મક અસર પડે છે. ઘોડાની પેઇન્ટિંગનો ઉદ્દેશ તે અવરોધને અને રૂકાવટોને દૂર કરવાનો છે જે તમારી સફળતા અને પ્રગતિને રોકી રહ્યા છે. પેઇન્ટિંગમાં દેખાતા ઘોડાઓ કોઈ સાંકળ, પટ્ટો કે દોરીમાં ન હોવા જોઈએ. બેકગ્રાઉન્ડમાં સૂર્યોદયવાળી 7 ઘોડાની પેઇન્ટિંગ લગાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ 7 ઘોડાઓ પેઇન્ટિંગનું ખૂબ મહત્વ છે અને બેકગ્રાઉન્ડમાં સૂર્યોદયવાળી 7 ઘોડાઓની પેઇન્ટિંગ વધુ શુભ માનવામાં આવે છે, કારણ કે તે નાણાકીય સ્થિરતા વધારે છે અને સફળતાને આકર્ષે છે. જો કે પેઇન્ટિંગને તમારી ઓફિસ કે ઘરમાં મૂકતી વખતે વાસ્તુશાસ્ત્રના નિયમોને ધ્યાનમાં રાખવા જોઈએ. બેકગ્રાઉન્ડમાં ચંદ્ર સાથેની 7 ઘોડાની પેઇન્ટિંગ. જો તમે તમારા ઘર કે ઓફિસમાં 7 ઘોડાની પેઇન્ટિંગ લગાવવાનું વિચારી રહ્યા છો તો તમને ઘણા વિકલ્પો મળશે, જેમાંથી એકમાં બેકગ્રાઉન્ડમાં ચંદ્રમા છે. આવી પેઇન્ટિંગને ભાગ્યશાળી માનવામાં આવે છે. તે સફળતા, પ્રગતિ અને શાંતિનું પ્રતીક છે. તેથી ઓફિસ કે ઘરમાં રાખવા માટે એકદમ યોગ્ય છે. સમુદ્ર સાથે અથવા સમુદ્રના બેકગ્રાઉન્ડવાળી 7 ઘોડાની પેઇન્ટિંગ. ઘણી વખત 7 ઘોડાની પેઇન્ટિંગ બેકગ્રાઉન્ડમાં સમુદ્ર દેખાય છે. તમને ઘોડાની પાછળ સમુદ્ર અથવા સમુદ્ર કિનારે દોડતા ઘોડાવાળી ઘણી પેઇન્ટિંગ જોવા મળશે. આવી પેઇન્ટિંગ પસંદ કરતા પહેલાં વધુ વિચારો. આવી પેઇન્ટિંગ ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે, તમને સફળતા અપાવે છે. સમુદ્રના બેકગ્રાઉન્ડવાળી આવી 7 ઘોડાની પેઇન્ટિંગ લગાવવાથી ઓફિસ કે ઘરમાં સકારાત્મક પરિણામો આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર 7 ઘોડાની પેઇન્ટિંગ લગાવવાના કારણો. જો કે અમે પહેલાંથી જ ઘરમાં ઘોડાની પેઇન્ટિંગ લગાવવાનું મહત્ત્વ જણાવી ચૂક્યા છીએ, પરંતુ અહીં કેટલાક કારણો પણ આપવામાં આવ્યા છે. તમારા ઘરમાં દોડતા ઘોડાનું પેઇન્ટિંગ શા માટે લગાવવું જોઈએ? તો દોડતા ઘોડા ગતિનું પ્રતિનિધિત્વ કરે છે. તેને તમારા ઘર, ઓફિસ કે લોજની પૂર્વ દિવાલ પર લગાવો, જ્યાં તમને સફળતા ઈચ્છો છો.
પ્રાચીન કાળમાં ઘોડા પરિવહનના મુખ્ય સાધન હતા અને શુક્ર ગ્રહ પર ઘોડાનું પ્રતીક છે, તેથી ઘોડાને ખૂબ જ મહત્વ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તમારા ઘરમાં 7 ઘોડાનું પેઇન્ટિંગ હોવાથી તમારા જીવનમાં આર્થિક લાભ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘોડા ગતિ, વીરતા અને દ્રઢતાના પ્રતીક પણ માનવામાં આવે છે. 8 દોડતા ઘોડાનું એક સુંદર ડિઝાઇન તમારા ઘરમાં સૌભાગ્ય અને ધનને આકર્ષે છે. 8 દોડતા ઘોડા કારકિર્દી, લગ્ન, સ્વાસ્થ્ય, બાળકો, સ્વવિકાસ, પ્રતિષ્ઠા, શિક્ષણ અને ખુશીને દર્શાવે છે. વાસ્તુમાં ઘોડાની પેઇન્ટિંગમાં વિવિધ રંગોના મહત્વ પણ સજાવવામાં આવ્યા છે. લાલ બેકગ્રાઉન્ડ મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. એવું માનવામાં આવે છે કે આત્મવિશ્વાસ અને આત્મસન્માન વધારે છે. નીલો બેકગ્રાઉન્ડ શનિ ગ્રહ સાથે સંબંધિત છે અને સદભાવ વધારે છે. ઘોડા શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે, જે તમારા પ્રિયજનો માટે ખુશી લાવે છે. ઘરમાં ઘોડાનું પેઇન્ટિંગ લગાવવાની ટિપ્સમાં ઘરમાં 7 દોડતા ઘોડાનું પેઇન્ટિંગ લગાવતા પહેલાં નીચેની બાબતોને ધ્યાનમાં રાખો. પેઇન્ટિંગ ખરીદતી વખતે ઘોડાના ચહેરા પર શાંતિપૂર્ણ ભાવ હોવા જોઈએ. આક્રમક દેખાતી પેઇન્ટિંગ ક્યારે પસંદ ન કરો. 7 ઘોડાની પેઇન્ટિંગ ખરીદતી વખતે સફેદ રંગના ઘોડાવાળી પેઇન્ટિંગ પસંદ કરવાની સલાહ આપવામાં આવે છે. સફેદ રંગ શાંતિ, સફળતા, વિકાસ અને સમૃદ્ધિને પ્રેરિત કરે છે. તમારા ઘર કે ઓફિસ માટે ઘોડાની પેઇન્ટિંગ ખરીદતી વખતે સફેદ સૌથી શ્રેષ્ઠ રંગ છે. જેમ કે પહેલાં પણ કહેવામાં આવ્યું છે કે પેઇન્ટિંગને કોઈ અન્ય દિશામાં ન લટકાવો, કારણ કે પેઇન્ટિંગની ખોલતી દિશા તમારા જીવન પર નકારાત્મક અસર કરી શકે છે. તેને વાસ્તુ અનુકૂળ દિશામાં લગાવવાનું ધ્યાન રાખો. તમારા ઘર માટે 7 ઘોડાની પેઇન્ટિંગ પસંદ કરતી વખતે બેકગ્રાઉન્ડ પર પણ ધ્યાન આપો. ધૂળ, તોફાન, અસ્તવ્યસ્તતા, સૂર્યાસ્ત કે કોઈ અન્ય નકારાત્મક હવામાનની સ્થિતિ દર્શાવતી પેઇન્ટિંગ ક્યારે પણ પસંદ ન કરો. પેઇન્ટિંગ ખરીદતી વખતે હંમેશા એ વાત વિચાર કરો કે તે તમારા પર શું અસર તેની થાય છે. જો પેઇન્ટિંગ જોવાથી તમને ખુશી ન મળે તો તમને સકારાત્મક ઉર્જા ન મળે તો તમારે ન ખરીદવી જોઈએ. તમારા બેડરૂમ, અભ્યાસખંડ, પૂજા ઘર કે મુખ્ય દ્વાર પર 7 ઘોડાની પેઇન્ટિંગ ક્યારે પણ ન લગાવો. આ ઉપરાંત તેને બાથરૂમ કે શૌચાલયની આસપાસની જગ્યાએ લટકાવવાનું પણ ટાળો. પેઇન્ટિંગ દર્શાવવાવાળા ઘોડા કોઈ અવરોધ વિના સીધી રેખામાં દોડતા હોવા જોઈએ. તેમને પાણી પર નહીં પણ જમીન પર દોડતા દર્શાવવા જોઈએ. એક દોડતા ઘોડાની તસવીર ન ખરીદો, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. આ ચેનલ એકમાત્ર એવી ચેનલ છે જે આટલી જ્ઞાનવર્ધક માહિતી તમને પ્રદાન કરે છે. તેથી વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો.
તેમજ સૌભાગ્યને તમારા ઘરમાં આવતા રોકે છે. વિષમ સંખ્યાવાળા ઘોડાઓની તસવીર પસંદ કરો. પેઇન્ટિંગમાં ઘોડાઓની અધૂરી તસવીર ન હોવી જોઈએ. પેઇન્ટિંગનું કદ તમારા રૂમના કદ પ્રમાણે હોવું જોઈએ. મોટા રૂમ માટે નાની પેઇન્ટિંગ પસંદ કરવાથી બચો. પેઇન્ટિંગ મજબૂત અને વાસ્તુ અનુકૂળ હોવી જોઈએ, એટલે કે કેનવાસ અથવા લાકડાની બનેલી હોવી જોઈએ. કાગળના ફ્રેમવાળી પેઇન્ટિંગનો ઉપયોગ કરવાથી બચો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરને 7 દોડતા ઘોડાઓની પેઇન્ટિંગથી સજાવવું જીવનમાં નાણાકીય સ્થિરતા આવે છે. કહેવાય છે કે આ પેઇન્ટિંગ દેવી લક્ષ્મીની કૃપા તમારા ઘર પર લાવે છે. જો તમને આત્મસન્માનમાં મુશ્કેલી થઈ રહી છે તો લાલ બેકગ્રાઉન્ડવાળી 7 ઘોડાઓની પેઇન્ટિંગ ખરીદવાનું વિચારો, કારણ કે લાલ બેકગ્રાઉન્ડવાળી પેઇન્ટિંગ મંગળ ગ્રહને પ્રભાવિત કરે છે અને આ તમારા આત્મસન્માનને વધારવામાં મદદ કરે છે. લીલો રંગ શનિ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. સદભાવના અને શાંતિ માટે લીલા રંગની પેઇન્ટિંગ પસંદ કરો. 7 ઘોડાઓની પેઇન્ટિંગ ઘરમાં કયા રૂમમાં મૂકવી? લિવિંગ રૂમમાં 7 ઘોડાઓની પેઇન્ટિંગ લગાવવી શ્રેષ્ઠ છે, કારણ કે તેને ઘર અને તેમાં રહેતા લોકો માટે ભાગ્યશાળી માનવામાં આવે છે. તેને વાસ્તુ અનુસાર બતાવેલી દિશામાં રાખો. તેને બારી કે મુખ્ય પ્રવેશદ્વાર પાસે લટકાવવાથી બચો. 7 ઘોડાઓની પેઇન્ટિંગ કેવી રીતે પસંદ કરવી? જો તમે તમારા ઘર માટે 7 ઘોડાઓની પેઇન્ટિંગ લેવાનું વિચારી રહ્યા છો તો એવી અહીં કેટલીક બાબતો આપવામાં આવી છે જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. જ્યારે તમે પેઇન્ટિંગ શોર્ટલિસ્ટ કરી રહ્યા છો ત્યારે તમારે જાણવું જોઈએ કે પેઇન્ટિંગમાં ઘોડાઓના રંગ શું દર્શાવે છે. કાળો ઘોડો શનિ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે, સફેદ ઘોડો ચંદ્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે અને ભૂરો ઘોડો રાહુ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. નારંગી રંગનો ઘોડો સૂર્ય ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. એક અન્ય મહત્વનો પરિબળ પેઇન્ટિંગ પ્રત્યેની તમારી પ્રતિક્રિયા કે લાગણીઓ છે. જો તમે પેઇન્ટિંગ જોઈને ખુશ કે સકારાત્મક અનુભવ છો તો તે પેઇન્ટિંગ ખરીદવી જોઈએ. જો તમે ખુશીનો અનુભવ તમને ન થતો હોય તો તમે તે પેઇન્ટિંગ ન ખરીદો. 7 ઘોડાઓની પેઇન્ટિંગમાં ક્યારે પણ ઘોડાઓ પાણીમાં તરતા ન હોવા જોઈએ. ઘરમાં સદભાવના અને શાંતિ માટે શનિ ગ્રહ જેવા રંગવાળી 7 ઘોડાઓની પેઇન્ટિંગ પસંદ કરવાની સલાહ આપવામાં આવે છે. શું તમે 7 ઘોડાઓની પેઇન્ટિંગ બેડરૂમમાં લગાવી શકો છો? તો વાસ્તુશાસ્ત્ર અનુસાર બેડરૂમમાં ફોટા રાખવા અંગે ઘણા નિયમો બતાવવામાં આવ્યા છે. જેમ કે પહેલાં કહેવામાં આવ્યું છે કે બેડરૂમમાં 7 ઘોડાઓની પેઇન્ટિંગ ન લગાવવી જોઈએ. તેને બેડરૂમ, પૂજાઘર, સ્ટડી રૂમ, વોશરૂમના મુખ્ય દ્વારની સામે દિવાલ પર તે લગાવવાથી બચવું જોઈએ. જો તમે બેડરૂમમાં કોઈ પણ પેઇન્ટિંગ લગાવવા માંગતા હો તો મોર મોરનીની તસવીર લગાવી શકો છો. બેડરૂમમાં મોર મોરનીની તસવીર લગાવવાથી માત્ર પતિ પત્નીના સંબંધો સારા રહે છે, પરંતુ તેમના સંબંધમાં પણ રોમાંસ વધે છે. આવી પેઇન્ટિંગ લગાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી આવે છે, કારણ કે મોરને પ્રેમનું પ્રતીક પણ માનવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘોડું કોનું પ્રતીક છે? તો ઘોડાઓને હંમેશા રાજાશાહી, જીવન શક્તિ, સાહસ તથા લવચીકતાનું પ્રતીક માનવામાં આવ્યું છે.
વાસ્તુની દ્રષ્ટિએ ઘોડાઓને ખૂબ જ શુભ માનવામાં આવે છે. 7 ઘોડાઓની પેઇન્ટિંગનો દરેક ઘોડો જીવનના 7 અલગ અલગ પાસાઓનું પ્રતીક છે. વ્યક્તિગત વિકાસ, સ્વાસ્થ્ય, શિક્ષણ, આજીવિકા, લગ્ન, બાળકો, ધન દોલત વગેરેના સંદર્ભમાં ઘોડાઓ અગ્નિ તત્વ સાથે સંબંધિત છે. અગ્નિ તત્વને પ્રેરણા, માન્યતા, જુસ્સો તથા પ્રસિદ્ધિ સાથે સંબંધિત માનવામાં આવ્યા છે. એક પરંપરાગત ચીની પદ્ધતિ છે. પ્રાચીન ચીની પરંપરા અનુસાર ઘોડાઓને તેમના જીવન શક્તિ માટે જાણીતા છે અને યાંગ ઉર્જાનું પ્રતિનિધિત્વ કરે છે. યાંગ ઉર્જાને ગતિ અને તેજસ્વી માનવામાં આવે છે. ઘોડાઓને સાહસ, સહનશક્તિ, નિષ્ઠા, શક્તિ વગેરે સાથે સંબંધિત માનવામાં આવે છે. આ ઉપરાંત પરંપરાગત ચીની વિદ્વાનો અનુસાર ઘોડાઓના ડ્રેગન સાથે પણ દૂરનો સંબંધ હોય છે, તેથી તેઓ સૌભાગ્યવાહક માનવામાં આવે છે. ઘોડાઓની મૂર્તિ કે જોડી રાખવાથી સૌભાગ્ય તથા સંબંધોમાં સ્થિરતા આવે છે. 3 ઘોડાઓની પેઇન્ટિંગનો અર્થ અને લાભ. ચીની રાશિફળમાં પણ ઘોડાઓનું પેઇન્ટિંગને શુભ માનવામાં આવે છે. આ અનુસાર દ્રઢ સંકલ્પ, ઉપલબ્ધિ, વિકાસ, નિષ્ઠા અને જીત દર્શાવે છે. તમારા લિવિંગ રૂમમાં 3 ઘોડાઓની પેઇન્ટિંગ લગાવવાથી જીવનમાં ભાગ્ય આવશે અને સફળતા મળશે. આ અનુસાર 3 ઘોડાઓનું પેઇન્ટિંગ સકારાત્મક ઉર્જાને લાવે છે અને આ ખુશી, ગતિ, સ્વતંત્રતાની શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યું, ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો જરૂરથી કરી લેજો, કારણ કે આવી દુર્લભ માહિતી તમને કોઈ અન્ય ચેનલ પર નહીં મળે. 3 ઘોડાઓની પેઇન્ટિંગના ઘણા ફાયદા છે, કારણ કે તે તમારા જીવનની બાધાઓને દૂર કરવામાં મદદ કરે છે અને તમારા વ્યક્તિગત આત્મવિશ્વાસને લાવે છે. જો તમારા ઘરમાં પહેલેથી જ ઘોડાઓની પેઇન્ટિંગ હોય છે તો તમને ધન માટે સોનાના ઘોડાઓની મૂર્તિ રાખવા વિશે પણ વિચારી શકો છો અને કારકિર્દી માટે પણ સારું માનવામાં આવે છે. તમે તમારા ઘરની કોઈ પણ દિવાલ પર 3 ઘોડાની પેઇન્ટિંગ લગાવી શકો છો. દોડતા ઘોડા ગતિનું પ્રતીક છે અને પૂર્વ દિશામાં દિવાલ પર તેમને રાખી શકાય છે. 3 દોડતા ઘોડા રચનાત્મક અને સ્વતંત્રતાને પણ દર્શાવે છે. આ તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારા દ્રઢ સંકલ્પનું પ્રતિનિધિત્વ કરે છે. આ ઉપરાંત જો તમે સફળતા ઈચ્છો છો તો આ તમને લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે સાહસિક બનાવે છે. 7 ઘોડાનું પેઇન્ટિંગમાં અંક 7નું મહત્વ છે. અંક 7નું વાસ્તુ અને અંક જ્યોતિષ બંને અનુસાર ખૂબ જ મહત્વ છે. અંક જ્યોતિષમાં અંક 7ને ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે. હિન્દુ ધર્મ અનુસાર 7 સપ્ત છે. આ સનાતન ધર્મ, દૈવત્વ અને સાંસ્કૃતિક સાથે સંબંધિત ઘણી અવધારણાઓ અને દર્શનને પણ દર્શાવે છે. અંક 7 નીચેના દર્શાવે છે: શરીરના ચક્રો, સંગીતના સૂરો, સપ્તાહના દિવસો, ઇન્દ્રધનુષના રંગો, સપ્ત ઋષિ કે 7 મહાન ઋષિઓ, સપ્તમુખી રુદ્રાક્ષ. આ ઉપરાંત 7 સંતુલનની સંખ્યા છે.
અંક 7 લોકોના જીવન પર ઘણી અસર કરે છે. સંખ્યા 7માં ઘણી સકારાત્મક વ્યક્તિ વિશેષતાઓ પણ છે અને અન્ય બધી સંખ્યાઓની જેમ આ સંખ્યાની પણ ઘણી સકારાત્મક વ્યક્તિત્વની વિશેષતાઓ છે, જેની લોકોના જીવન પર અસર પડે છે. અંક 7 આધ્યાત્મિક અંતર્જ્ઞાન અને શક્તિ સાથે સંબંધિત છે. આ જ રીતે 7 ઘોડાવાળી પેઇન્ટિંગનો ઉપયોગ તમારા ઘરમાં ઉર્જાને સંતુલિત કરવા અને વિકાસ અને પ્રગતિને આકર્ષિત કરવા માટે પણ કરવામાં આવે છે. ઘોડાની પેઇન્ટિંગ લગાવતી વખતે ન કરો આ ભૂલો. જો તમારા ઘરમાં 7 ઘોડાની પેઇન્ટિંગ અથવા 7 ઘોડાવાળું વોલપેપર હોય તો કેટલીક વસ્તુઓ જેના માટે તમારે સાવધાન રહેવું જોઈએ. 1. તમારા બેડરૂમમાં ક્યારે પણ 7 ઘોડાવાળી પેઇન્ટિંગ ન રાખો. આમ કરવાથી તમારા ઘર પર નકારાત્મક અસર પડશે. આનાથી પતિ પત્નીના સંબંધો પર અસર થઈ શકે છે. 7 ઘોડાની પેઇન્ટિંગ શક્તિનું પ્રતીક છે. તેને તમારા બેડરૂમમાં રાખવાથી શાંતિ ભંગ થશે. આ રીતે ઊંઘમાં સમસ્યા આવી શકે છે. 2. તમારા પૂજા ઘરમાં 7 ઘોડાની પેઇન્ટિંગ ન રાખો. પૂજાઘર એક પવિત્ર સ્થળ છે જ્યાં શુભ ઉર્જા હોય છે, પરંતુ અહીં 7 ઘોડાની પેઇન્ટિંગ રાખવાથી એવી ઉર્જાઓ ઉત્પન્ન થઈ શકે છે જે પૂજા ઘરની ઉર્જાઓ સાથે તાલમેલ નથી રાખતી. આ રીતે તે જીવનમાં નાણાકીય અને અન્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. 3. 7 ઘોડાઓની પેઇન્ટિંગને યોગ્ય દિશામાં રાખવી ખૂબ જ જરૂરી છે. આનું પાલન ન કરવાથી તમારા ઘરની ઉર્જા પ્રભાવિત થઈ શકે છે. કેટલીક મહત્વપૂર્ણ વાતો 7 ઘોડાઓની પેઇન્ટિંગ વિશે. અમને આશા છે કે તમે સમજી ગયા હશો કે ઘોડાની પેઇન્ટિંગ ઉપલબ્ધિ, દ્રઢ સંકલ્પ, ગતિ, તક, નિયંત્રણ અને સૌભાગ્યનું પ્રતિનિધિત્વ કરે છે. તેથી તમે તેને તમારા ઘરમાં કે ઓફિસમાં રાખી શકો છો. વાસ્તુ અનુસાર આ કામોમાં આવતી બાધાઓને દૂર કરી અને ઘરની સજાવટ લક્ઝરી અને ખાસ બનાવીને તમારા ભાગ્યને મજબૂત કરશે. ખુશહાલી ભર્યું સમૃદ્ધ જીવન જીવવા માટે તમારી આસપાસ સકારાત્મક વાઇબ્સ રાખવી જરૂરી છે. વાસ્તુમાં આના માટે ઘણા ઉપાયો પણ બતાવવામાં આવ્યા છે. તમારા જીવનમાં સકારાત્મકતા, તમારા બિઝનેસમાં લાભ માટે 7 ઘોડાની પેઇન્ટિંગ ખરીદો અને તેને વાસ્તુના નિયમ અનુસાર લગાવો. ભક્તો, ઘોડા સાથે જોડાયેલી વિડીયો તમને કેવી લાગી? જો વિડીયો સારી લાગી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખી દેજો. અને મિત્રો, અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો.
અને આને તમારા મિત્રો સાથે પણ જરૂરથી શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલી વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.